اتيشے سادهران कुटुंब માં મારો જન્મ આજકોત હતો

પણ મારી મારે આ વાત સાંભળી ને ત્યારે ગાંડી થઈને દોડતી દોડતી મારી પાસે દીકરા અરે ભગવાન મને તારા માટે જ તો આ બે કિડની આપી છે ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ તમે મારી આ બે કિડની કાઢી લ્યો પણ મારા દીકરાને કંઈ ન થવું જોઈએ સાહેબ કંઈ ન થવું જોઈએ આવકોઈ તમાબે જીອમલા આડો So सुखूंण पो खा तूं

આજે ગમે તેવી મીટિંગ હોય ને મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું તને ખબર છે તારી મમ્મીએ તારી મમ્મીએ તેનું છેલ્લું ઘરેણું એનું મંગળસૂત્ર ગીવે રાખીને તારા બર્થડે માં આ ફોન આપ્યો છે અને અને તે આ ફોન માટેને ને કરી તારી માને હળતૂત કરી શું વાત કરો છો મને નથી ખબર મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો જો બેટા ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી હા ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે એમાં શું બેઠા ભૂલી જા ભૂલી જા એ બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું અરે મારા માટે તો મુંગી મુંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ હે માટે હું તન તોડ મહેનત કરીશ બેટા મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ